બેન હોય તો બેન, કે પપ્પા તમે હાંડોદ સરકારી દવાખાને જઈને ગળફાની તપાસ કરાવો, જેથી કરીને એ ચેપ બીજાને લાગે ના. જો નેગેટિવ આવે તો કોઈ વાંધો નહીં, પણ પોઝિટિવ આવે, ગળફો પોઝિટિવ આવે તો આપણે શું કરવું પડે? દવા ચાલુ કરવી પડે. તો દવા ખાઈએ તો આપણને ફેફસામાં રહેલા જીવાણુઓ મરી જાય અને બીજાને ચેપ લાગતો બંધ થાય. તો બીજાને ચેપ ના લાગે તો કોઈ બીજા બીમાર પડે ના પડે. તો તમારા ઘરમાં આવું જેને ખાંસી આવતી હોય તે તમારે સમજાવવાનું છે, પપ્પા, મમ્મી, બરાબર, ભાઈ, બેન જે હોય તે. બીજું છે રક્તપિત્ત. રક્તપિત્તને આપણે આપણી ભાષામાં શું કહે? કુષ્ઠ રોગ. જેના આંગળા આવા વરી જતા હોય છે, લાંબા ગાળે દવા ના કરાવે ને તો આવા આંગળા વરી જાય. કેવા? આવા. પછી ધીરે ધીરે ખરતા જાય. શું થાય? ખરતા જાય. એટલે આમ આંગળું હોય ધીરે ધીરે ખરતું જાય, આ એક ખર્યું, બીજું ખર્યું, ત્રીજું ખર્યું, પછી એનાથી કામ ના થાય. કામ ના થાય એટલે આવક ના આવે, આવક ના આવે એટલે કશું ખાઈ ના શકે, તો શું થાય? માણસ છેલ્લે મરી જાય. તો આ પ્રકારના સંવેદના વગરના ચાઠા હોય. કેવા? સંવેદના એટલે ચીઠી ભરે તો ખબર ના પડે કે ભાઈ મને ચીઠી ભરી છે, ટાંકણી ગોચે તોય ખબર ના પડે કે મને ટાંકણી ગોચી છે. એવા ચાઠાવાળા હોય ઘરમાં તો પણ તમારે અમને બતાવવાનું છે. આ મેડમ બેસે છે કુરાઈ સેન્ટર પર, જોયું છે ને પંચાયત પાસે અમારું કુરાઈ સેન્ટર, તો ત્યાં જઈને તપાસ કરાવી આવવાની છે. ખાંસી થતી હોય અથવા તો ચાઠા આવતા હોય, ચાઠા થયા હોય શરીરે, તે બધાએ આ રીતે તપાસ કરાવે. કોઈના આંગળા વળી ગયા હોય, કોઈની પાંપણો ભ્રમર જતી રહી હોય, બરાબર? તો આ રીતના કોઈ ચાઠા હોય, બીજી કંઈ તકલીફ હોય તો તમારે અમારી પાસે તપાસ કરવાની છે. એની તપાસ ના કરે તો પછી લાંબા ગાળે આવા છે ને પગમાં અલ્સર પડી જાય છે. શું પડી જાય? અલ્સર એટલે ચાંદા. ચાંદા પડી જાય એટલે ચલાય ના. બીજું કોઈને તમારે એચબી કરવું હોય, એચબી મીન્સ હિમોગ્લોબિન, હિમોગ્લોબિન એટલે લોહીના ટકા. તમારે કિશોરીઓમાં ખાસ મારા લોહીના ટકા કેટલા છે, મને શું રોગ છે, એ ખાસ આપણે જોવું.